ડેસરમાં એક હત્યાનો બનાવ બનતા સમગ્ર ડેસર પંથકમાં ચકચાર મચી ગયો હતો. ડેસરના માયા ટેકરીના રહેવાસી ભીખાભાઈ કાળુભાઈ પરમારની હત્યા થઈ હતી. તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભીખાભાઈ કાળુભાઈ પરમાર ગુમ થઈ ગયા હતા. તેમના પરિવાર દ્વારા તેમની શોધખોળ કરતા હતા. તે દરમિયાન તેમના પરિવાર દ્વારા હીરુ તલાવડી પાસે શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે ભીખાભાઈ કાળુભાઈ પરમારનો મૃતદેહ મળી આવ્યો હતો. તેમાં ભીખાભાઈ કાળુભાઈ પરમારની હત્યા કરી શરીરના બે ભાગ જુદા કરી ફેંકી દેવામાં આવ્યા હતા. મૃતક ભીખાભાઈ કાળુભાઈ પરમારની ઉંમર એકાવન હતી. તેઓ ખેતમજૂરી કરી પોતાના પરિવાર સાથે પોતાનું જીવન ગુજારતા હતા. તેમાં ડેસર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તેમાં પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી હતી. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
ત્રણ દિવસથી ત્રણ દાડા ઘેર નતા. બીજા દાડે મેં જાન કરી. મેં બધે હોદ્યા, કોતેડે નહીં મેલે કે તું નહીં મેલે, મને ના મળે તો મારા છોકરાને મેં ફોન કર્યો નોનાને કે બેટા તું ઘેર આય, તારા પપ્પા મળતા નહીં. એ ભાઈ બીજી જગ્યા પરથી મને આવ્યા, એ જગ્યા પર મારી જવાયું ના કે ભગવાને મને બધી પાડી. હું એકલી એકલી મકું કઈ ફરતું હોતી કાલ પછી છોકરાએ મારા આઈને હોદ કરી દે, ભાઈ પોલીસને જાણ કરી.
શું નામ તમારું?
લીલાબેન.
કેટલા દિવસે ગુમ થઈ ગયેલા?
ત્રણ દિવસ. બીજો દિવસ અમે જાણ કરી, મેં હોદ્યા એમને કે આ દિવસે ઘેર કમ ના આવ્યા એમ. તો હું આખો દિવસ ફરી, આખો દિવસ મારા મોટો છોકરો ફર્યો, નહીં ધોઈને નીકળ્યા હોદી ભાઈ કોમે જાય ને મજૂરે જાય, બધે જાય, સો રૂપિયા તો ઘરમાં હાલ જ મને શાક પણ નહીં હાલે, મને લાઈન ખાવાનું એટલે કે તું ના જે માજીની સેવા કર કે હું જાઉં છું કે હું જાઉં, તમે ઘેર રહો.
પગે વાલે ફોન કર.
કહ્યું
કોઈ જો તમે ઝઘડો બગડો થયેલો?
મારા ઝઘડો બગડો કોઈ દિવસ નહીં બે જણને અમારે. જરીક મને ના પાડે તો મને ચીચ્ચા મેં કરે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.